કેમ છો દોસ્તો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો? ચાલો અવનવી વાર્તાની શરૂઆત કરી. આપણી જ love story વિશે લખતા હોઈએ ત્યારે સૌથી મોટો ફાયદો એ થતો હોય છે કે આપણને એકસાથે બે વાર આપણી love story વિશે વિચારવાનો અને એ સમયને ફરી જીવવાનો લહાવો મળતો હોય છે. પહેલાં તો આપણે લખવા વિશે વિચારતા હોઈએ ત્યારે આપણે આપણો ભૂતકાળ યાદ કરતા હોઈએ છીએ, તો વળી જ્યારે લખવા બેસીએ ત્યારે પણ ફરી એકવાર એ દિવસો વાગોળતા હોઈએ છીએ. હું અને સંજય સાવ અચાનક જ મળી ગયેલા. ટ્રેનમાં અપડાઉન કરતા હતા અને રોજ એકબીજાના મોઢાં જોતા હતા. અમારા ટ્રેનમાં ચઢવાના સ્ટેશન પણ અલગ અને ઉતરવાના પણ અલગ, પણ કોણ જાણે ટ્રેનમાંની સેંકડોની મેદનીમાં અમારી નજર મળી ગઈ અને અમને પહેલી નજરનો પ્રેમ થઈ ગયો. સવારે જતી વખતે એ મારા કરતાં બે ત્રણ સ્ટેશન આગળથી ચઢતો એટલે મારું સ્ટેશન આવે ત્યાં સુધીમાં એને બેસવાની જગ્યા મળી રહેતી, પણ મારા સ્ટેશન પરથી મૂળે દુનિયાભરની ભીડ ઉમટતી હોય એટલે મને ટ્રેનમાં બેસવાની તો ઠીક, પણ શાંતિથી ઊભા રહેવાની પણ જગ્યા નહીં મળે. હું ઊભી ઊભી આજુબાજુના લોકોના ધક્કા ખાતી હોઉં અને એ મહાશય આરામથી બેસીને મને જોઈને હસતા હોય. પહેલાં તો ધક્કાના ત્રાસને કારણે મારું એ તરફ જરાય ધ્યાન નહોતું ગયું, પણ થોડા દિવસો બાદ ખ્યાલ આવ્યો કે આવડી મોટી ટ્રેનમાં સંજય, ત્યારે હું નામ નહોતી જાણતી એનું, માત્ર ને માત્ર મારા તરફ જ જોઈ રહ્યો છે. સામાન્ય રીતે યુવાનીના એ દિવસોમાં હું કોઈ પણ પુરુષની મારા તરફની દૃષ્ટિ ચલાવી લેતી નહીં, પરંતુ સંજયની દૃષ્ટિમાં કંઈક જાદુ હતું, જે જાદુ મને મંત્રમુગ્ધ કરી ગયું અને એ મોહમાં જાણે ફસાતી જ ગઈ. આ કારણે હું સંજયની દૃષ્ટિનો પ્રતિકાર નહીં કરતી અને એ મારા તરફ જુએ છે કે નહીં જાણવા માટે એના તરફ જોઈ લેતી. મારા આવા ચેકિંગ દરમિયાન હંમેશા એ મારી તરફ જોતો ઝડપાતો અને હું જેવી એના તરફ જોતી કે એ તરત એની નજર બીજી દિશામાં ફેરવી કાઢતો. આવી રમત દરમિયાન ક્યારેક ક્યારેક અમારી નજર એક થઈ જતી અને પછી અમે નજરોથી થોડું ઘણું રમી લેતા, થોડું મરક મરક પણ કરી લેતા. પછી તો થોડા દિવસો બાદ એને ભગવાને કંઈ બુદ્ધિ આપી હશે એટલે એના ભેળા એને મારા માટે પણ જગ્યા રોકવાનું શરૂ કર્યું અને મારા સ્ટેશન પરથી હું ચઢું એટલે મને ઈશારાપૂર્વક એની બાજુમાં બેસવા બોલાવે. શરમાતી શરમાતી હું ત્યાં જતી તો ખરી, પણ મને એની એટલી બધી શરમ લાગતી કે એને thanks કહેતા પણ મારા ગાલ ગુલાબી થઈ જતા અને હું એનું સ્ટેશન આવે ત્યાં સુધી નીચો ચહેરો કરીને બેસી રહેતી. બે ત્રણ દિવસ તો આવું ચાલ્યું, પણ એક દિવસ સંજયે મારી સાથે વાતની શરૂઆત કરી. એણે મારું નામ અને મારી જોબ વિશે પૂછી લીધું તો થોડી હિંમત કરીને મેં પણ એના નામ, જોબ, શહેર અને જ્ઞાતિ વિશે પૂછી લીધું. એણે મને જે કંઈ કહ્યું એ કે મેં એને જે કહ્યું એ બંનેને મેચ થાય એવું હતું, એટલે એ ઘડીએ અમને બંનેના દિલને ટાઢક થયેલી અને પછી ધીમે ધીમે અમારી લવ સ્ટોરીની શરૂઆત થયેલી.
શરૂઆતમાં અમે અમારા મોબાઈલ નંબરની આપલે કરેલી. જો કે ત્યારે આજ જેવું વોટ્સએપ કે ફેસબુક ન હતા એટલે ચેટ કરવાની ઝાઝી લિબર્ટી ન હતી, પરંતુ ત્યારે ફ્રી ટેક્સ્ટ મેસેજનો જમાનો હતો એટલે એનો અમે ઉપયોગ કરી લેતા અને બાકીનો સમય ટ્રેનમાં આવતી અને જતી વખતે જે કલાક મળે એમાં વિતાવતા. આમ ધીમે ધીમે અમે એકબીજાને જાણતા ગયા અને એકબીજાના પ્રેમમાં ગળાડૂબ થવા માંડ્યા. અમારા બંનેની ઉંમર પરણવાલાયક તો હતી જ અને અમારા ભણતર અને બંનેની સિક્યોર્ડ જોબને કારણે અમારા ઘરના લોકોને પણ અમારા સંબંધ સામે કોઈ વાંધો ન હતો. એટલે અમે પ્રેમમાં પડ્યા હોઈશું એના છ એક મહિનાના ગાળામાં જ થોડા થોડા દિવસોના અંતરે અમે અમારા ઘરે અમારા પ્રેમ વિશેની વાતો કરી અને અમારા ઘરના લોકો પણ અમારા સંબંધ સાથે સંમત થયા. એટલે એ જ વર્ષે અમારા લગ્ન પણ લેવાઈ ગયા. અન્ય પ્રેમીઓની જેમ અમે ક્યારેય લપાતા છુપાતા રોમાંસ કર્યો નથી કે નથી અમને અફેર કરવાનો લાંબો સમય મળ્યો. આ કારણે ઘણી વખત મને એમ લાગ્યા કર્યું છે કે અમારે અમારા ઘરે પ્રેમ વિશેની જાણ વહેલી કરવી નહોતી જોઈતી. થોડી મોડી જાણ કરીને એકાદ વર્ષ સુધી અમારું લવ અફેર ચલાવ્યું હોય તો કંઈક ઓર મજા આવી શકી હોત. થોડી વધુ યાદોનું ડોક્યુમેન્ટેશન કરી શકાયું હોત, પરંતુ એવું શક્ય બની શક્યું નથી. જો કે એની સાથે જ મને એ વાતનો પણ આનંદ છે કે અમારા બંનેના પ્રેમમાં કોઈ વિઘ્ન નહીં આવ્યું અને અમે એક થઈ શક્યા. નહીંતર ઘરના લોકોના ડખાને કારણે અનેક લોકોનો પ્રેમ રગદોળાઈ ગયાના અનેક ઉદાહરણો આપણી આસપાસ છે. અમારા લગ્ન થયા પછી તો સ્વાભાવિક જ અમારી વચ્ચે પ્રેમ ભલે બરકરાર રહ્યો છે, પરંતુ અપરિણીત હોઈએ ત્યારે એકબીજાને પ્રેમ કરવાની જે મજા આવે છે કે લોકોથી નજર ચુકાવીને એકબીજાને ચાહવામાં જે મજા આવે છે એવી લગ્નમાં પણ નથી આવતી. હવે તો અમારા લગ્ન થયાને પણ એક દાયકાથી વધુનો સમય થઈ ગયો છે અને અમારી વચ્ચેનો પ્રેમ દિવસે ને દિવસે ગાઢો થતો જાય છે, પરંતુ અફેર વખતનો રોમાંચ હવે નથી રહ્યો એ વાત સ્વીકારવી જ રહી. હું ખરેખર એ રોમાંચને મિસ કરું છું. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.